પૂજ્ય જલારામ બાપાની જન્મ જયંતિ નિમિત્તે ભુજના પ્રમુખ સ્વામીનગર ખાતે સંગીતમય મહાઆરતી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે જલારામ સેવા ટ્રસ્ટના મહેશ રાજદે જણાવ્યું હતું કે છેલ્લા ઓગણીસ વર્ષથી અહીં જલારામ મંદિર પરિસરમાં મહાઆરતી તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. જલારામ બાપાની જન્મ જયંતિ નિમિત્તે મંદિર પરિસરમાં હવન, મહાઆરતી સહિતના આયોજનો કરાયા હતા. જલારામ સેવા ટ્રસ્ટ દ્વારા બાપાને રાજી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. હવન અને આરતી બાદ મહાપ્રસાદ યોજાયો હતો, જેનો સર્વે જ્ઞાતિના ભાવિકોએ લાભ લીધો હતો. આ વેળાએ મોટી સંખ્યામાં રઘુવંશી પરિવારના સભ્યો, ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિની ઉજવણી અરિહંતેશ્વર મહાદેવ મંદિર અને જલારામ સેવા ટ્રસ્ટ દ્વારા પ્રમુખ સ્વામી નગર વિસ્તારમાં આપણે ઓગણીસમી જન્મજયંતિ અત્યારે ઉજવી રહ્યા છીએ. છેલ્લા ઓગણીસ વર્ષથી જલારામ બાપાના જે નિયમ છે, જલારામ બાપુનું જે વચન છે કે અન્ન અને પોખિયાને પ્રસાદ, એ દ્વારા અમે અહીં દર વર્ષે ભગવાન જલારામ બાપાની જન્મજયંતિની ઉજવણી કરીએ છીએ. આ જ મંદિર પરિસરની અંદર લગભગ અત્રે સવારથી હવન અને મહાઆરતી, ત્યારબાદ મહાપ્રસાદની આયોજન કરવામાં આવ્યું છે. આ મહાપ્રસાદની અંદર પચીસોથી ત્રણ હજાર લોકોમાં પ્રસાદ લે છે અને એ દ્વારા બાપાને રાજી કરવાનો એક પ્રયાસ અમારા સર્વ ટ્રસ્ટીઓ વતીથી કરવામાં આવે છે.
હું છેલ્લા ઓગણીસ વર્ષથી અહીંયા જલારામ ટ્રસ્ટ સાથે જોડાયેલો છું અને અત્યારથી આ ઓગણીસમી જલારામ જયંતિ બાપાની ઉજવી રહ્યા છીએ. મેઇન અહીંયા આ જગ્યા ઉપર પ્રમુખ સ્વામી પહેલા ગેટ ઉપર હરિહંતેશ્વર મહાદેવ મંદિરે મેઇન વસ્તુ એ છે કે અહીંયા નાત જાત વગર દરેક ભાવિકો કોઈ પણ જ્ઞાતિનો આવી અને મહાપ્રસાદ ગ્રહણ કરી શકે છે અને પૂરેપૂરો બધો પૂરેપૂરો પ્રમુખ સ્વામી નગર આખો પૂરો સહકાર આપે છે.